જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું વૈશાખ અમાવસ્યા વ્રત કથા. વૈશાખ અમાવસ વ્રત કથા. આ કથાનો પાઠ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે, મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. વૈશાખ અમાવસ્યા વ્રત કથા. વૈશાખ અમાવસ્યા પિતૃઓની આત્માની શાંતિ માટે પિંડદાન, તર્પણ, ધાર્મિક કાર્ય, સ્નાન, દાન વગેરે માટે શુભ માનવામાં આવે છે. વૈશાખ મહિનો ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. સ્કંદ પુરાણમાં નારદજીએ વૈશાખ માસની મહાનતામાં રાજા અંબરીશને આનું વિશેષ વર્ણન કરેલું હતું. વૈશાખ મહિનામાં કરેલા સારા કાર્યોથી અનેક ગણા વધુ લાભ મળે છે. વૈશાખ મહિનામાં આવતી વૈશાખ અમાવસ્યાની કથાનું પણ ખૂબ જ મહત્ત્વ છે. તો ચાલો જાણીએ વૈશાખ અમાવસ્યા વ્રતની વાર્તા. વૈશાખ અમાવસ્યાનો પિતૃદોષ શાંતિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. વૈશાખ અમાસના દિવસે પવિત્ર નદીના કિનારે અથવા કોઈપણ પવિત્ર સ્થાન પર પૂર્વજોના આત્માની શાંતિ માટે શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન વગેરેનું વિશેષ મહત્વ છે. વૈશાખ અમાવસ્યા પર પિતૃઓને દાન કરવાથી પિતૃદોષમાંથી મુક્ત મળે છે. આ સાથે વૈશાખ અમાસના વ્રતકથામાં પૂર્વજોના પાપોની શાંતિનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે વૈશાખ અમાસના દિવસે આ વ્રતકથાનો પાઠ કરવાથી પૂર્વજો પ્રસન્ન થાય છે. એવું કહેવાય છે કે વૈશાખ અમાવસની વાર્તા ખૂબ જૂની છે. તે સમયે એક ખૂબ જ ધાર્મિક બ્રાહ્મણ હતો, જેનું નામ ધર્મવર્ણન હતું. તેઓ તેમના નામ પ્રમાણે ધાર્મિક પ્રવૃત્તિઓમાં રોકાયેલા રહ્યા. ભગવાનનું નામ જપવું, ઉપવાસ કરવા, ઋષિઓ અને સંતોનો આદર કરવો અને તેમની પાસેથી જ્ઞાન મેળવવું એ તેમના પ્રિય મનોરંજન હતા. એકવાર એક સંતે તેમને કહ્યું કે કળિયુગમાં ભગવાન વિષ્ણુના નામનો જાપ કરવા જેવું કોઈ પુણ્ય કાર્ય નથી. એટલું જ નહીં, જે પુણ્ય અન્ય યુગોમાં યજ્ઞ, હવન વગેરે કરવાથી પ્રાપ્ત થાય છે તે કળિયુગમાં ફક્ત ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવાથી પ્રાપ્ત થાય છે. જ્યારે ધર્મવર્ણને આ ગહન જ્ઞાન મળ્યું ત્યારે તેમણે તેને ધ્યાનમાં રાખ્યું. આ પછી તેમણે દિવસ રાત ભગવાન હરિનું નામ જપવાનું શરૂ કર્યું અને સંસાર છોડીને ત્યાગ તરફ આગળ વધ્યા. તે અહીં ને તહીં ત્યાં ભટકવા લાગ્યા. જ્યારે તે ભગવાનનું નામ લેતા પૂર્વજોની દુનિયામાં પહોંચ્યા ત્યારે એવું બન્યું કે તેને જોયું કે તેના પૂર્વજો દુઃખી થઈ રહ્યા હતા. જ્યારે તેને પોતાના પૂર્વજોના દુઃખ અને વેદનાનું કારણ પૂછ્યું ત્યારે બ્રાહ્મણને ખબર પડી કે તેના પૂર્વજોની આ સ્થિતિ તેના કારણે જ થઈ છે. આનાથી બ્રાહ્મણને ખૂબ શરમ આવી. જ્યારે તેને તેના પૂર્વજોને આનું કારણ પૂછ્યું ત્યારે તેમણે બ્રાહ્મણોએ કહ્યું કે તેના ત્યાગના કારણે તેમના માટે પિંડદાન કરવા માટે કોઈ બચ્યું નથી, જેના કારણે તેમને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. પૂર્વજોએ બ્રાહ્મણને કહ્યું કે જ્યારે તમે ફરીથી લગ્નજીવનમાં પ્રવેશ કરશો, બાળકો પેદા કરશો અને વૈશાખ અમાવસ્યાની તિથિએ સંપૂર્ણ વિધિ સાથે અમારું પિંડદાન કરશો ત્યારે જ અમને આ દુનિયામાંથી મુક્તિ મળશે.
આ દુઃખોમાંથી મુક્તિ મળશે. આના પર ધર્મવર્ણએ પોતાના પૂર્વજોને વચન આપ્યું કે તેમને તેમની મુશ્કેલીઓમાંથી મુક્ત કરશે અને આ માટે તે ફરીથી પોતાનું પારિવારિક જીવન શરૂ કરશે. આ પછી ધર્મવર્ણને તપસ્વી જીવન છોડી દીધું અને ફરીથી પારિવારિક જીવનમાં પ્રવેશ કર્યો. તમામ પ્રકારના દુન્યવી રિવાજો તથા પરંપરાઓ અપનાવી. તેમણે અમાસની તિથિએ પોતાના પૂર્વજો માટે સંપૂર્ણ વિધિ અને ધાર્મિક વિધિઓ સાથે પિંડદાન કર્યું. આમ કરીને તેમણે પોતાના પૂર્વજોને મુક્ત કર્યા. તેથી વૈશાખ મહિનામાં આવતી વૈશાખ અમાવસ્યાના દિવસે પિતૃપૂજન, પિંડદાન વગેરેનું વિશેષ મહત્વ છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.